આગળ એવો કલયુગ આવી છે કે એક મા બાપ હોય, દસ બાર સંતાનો હોય તો એને પૂર્ણ કરી દે, પણ એ બારી સંતાનો મળી અને એક મા બાપને પૂરા નહીં કરે. ત્યારે ધર્મરાજા કહે કે આગળ કલયુગ એવો આવી છે કે દીકરીને પૈસે બાપ પરિણી છે.
એવા Anmol Moti Gujarat Na રે, એમાં માનવીયું આવે ગામો ગામના રે, એમાં બંધન નથી રે નાત જાતના રે, એવા Anmol Moti Gujarat Na.
આપણે જે અસ્ખલિત વાણી કહેવાય જેને, કે તમારી યારે કદાચ બેઠા હોય તો આખા દિવસનો દિવસ નીકળી જાય, છતાંય વાતો ડૂકે એમ નથી.
હા હા હા
કેટલો અભ્યાસ કર્યો છે તમે?
ભણવામાં તો ત્રણ ચોપડી ત્રણ ચોપડી સિમોતેરમાં ઓગણીસો સિમોતેરમાં ત્રીજામાં આવ્યો અને દુષ્કાળ પડ્યો અને ભણતર મુકાઈ ગયું ને એ બધું થયું.
ત્રણ ચોપડી. પણ રામાયણ તો હા, તો વાણી ક્યાંથી આવે છે?
એ તો બાપાની કૃપાથી, ઘરમાં રામાયણ હતી એટલે એ અન્ય કૃપાથી.
બાપા સાંભળતા વા કરો, પાઠ કરતા હોય તમે સાંભળતા હોય.
હા, બાપા પાસે બેસતા હોય, હા ભેરા હોય એટલે સાંભળતા હોય, બેસતા હોય. એનો અનુભવ લાંબો બહુ છે અનુભવ, એટલે એ યાદ રહી ગયું.
હા,
કે એની કૃપા ઉતરી, હું તો એમ માનું.
બિલકુલ.
હમ કથા કરું એને તો હું વીસ વર્ષ થયા બાપાની પાછળ, પણ બાપાએ બે હજારના સાતમાં મને આમ કાયદાસર સાલ ઓઢાડી અને તિલક કર્યું હતું, મને યાદ છે બે હજાર સાત.
હા હા હા.
તો એને પણ ચૌદ પંદર વર્ષ થઈ ગયા. આજે બે હજાર ચોવીસ છે ને.
સામાન્ય રીતે એમ કહેવાય કે કથાકારોનો, તમે હમણાં જેમ દેખાવની વાત કરી ને, એક દેખાવ હોય છે, ખંભે ધાબરી હોય છે, અગર તો એવું એવો વેશભૂષા એવી હોય.
હા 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 એ હોય. હા હા હા
ખરેખર કથાકાર થવા માટે શું જોઈએ?
એ તો બધા એ બધા શરીરના મામલા છે ને, એ તો હોય તોય હાલે, ન હોય તોય હાલે.
હમ હા,
ખરેખર કથાકાર થવા માટે હૃદયનું પરિવર્તન જોઈએ, વિચારધારાનું પરિવર્તન જોઈએ.
બિલકુલ
કથા છે એ આચરણમાં અમલમાં મુકાવી જોઈએ.
બિલકુલ.
અચલ અમલ મન ત્રણ સમાના. ભગવાન રામ ધર્મરથની કથામાં લંકા કાંડમાં વિભીષણને આગળ જે માનવની ધર્મની યાત્રા બતાવે. રાવણ તો ભૌતિક રથમાં બેહીને આવ્યો, ભગવાન રામ તો પગે પાડા લડતા હતા ઊભા ઊભા, ધરતી ઉપર હેઠા ઊભા ઊભા. તો એ તો અસ્ત્ર શસ્ત્રથી ખરડાયેલી ધરતી, યુદ્ધ ક્ષેત્રની ધરતી, એમાં રામ લડે ને વિભીષણ અધીર બન્યા અને એવું બોલાઈ ગયું કે ભગવાન તમે તો આ તમારે રથ નહીં કંઈ, તમે કેમ જીતી શક્યો? ધર્મરથની આખી કથા એમાં બાવીસ અદ્ભુત માનવતાના સૂત્રો રામજી બતાવે આપણે અમીરભાઈ. બાવીસ લક્ષણો એ કથાકારના છે. બાવીસે બાવીસ લક્ષણ હોય ને તો કથાને આચરણમાં મૂકી કહેવાય. સોપાવી બોલીને સંભળાવી દઉં હું, આપણે આવશ્યકતા છે તો એના અર્થ પણ કરીશું. બાકી જે તમારે અડધો કલાક જે થતો હોય ત્યારે કહી દીજો. રાવણ રથી વિરથી રઘુવીરા, દેખી વિભીષણ ભયવું અધીરા, નાથન રથ નહીં તન પદ ત્રાણા. કેહી વિધિ જીત હું વીર બલવાના, સખા ધર્મમયી અસરથ જાકે. રણમાં હરિપુન જીતી શકે તાકે, સૌરજ ધીરજ જેહી રથ ચાકા. સત્યશીલ દ્રઢ ધજા પતાકા, બલ વિવેક દમ પર હિત ઘોડે. ક્ષમા દયા સમતારજ જોડે, ઈશ ભજન સારથી સુજાના. દયા ક્ષમા સંતોષ કૃપાના. તો આ ધર્મરથની જે આખી કથા છે લંકાકાંડની, ભગવાન રામ વિભીષણને આગળ ધર્મના બાવીસ સૂત્રો બતાવે. એમાં ધીરજ અને સુરવીરતા બે પૈડ્યા, પરહિત, ક્ષમા, દયા, આત્મબળ, આ ચાર રથના ઘોડા. એમાં કીધું કે સુરવીર બેઠો હોય, લડતો હોય ત્યારે એ ભાથો હોય ને ભાથામાં બાણ હોય, તો અચલ અમલ મન ત્રણ સમાન, ત્રણ એટલે ભાથો થાય પાછળ સુરવીરને હોઈએ તો અચલ અને અમલ મન છે એ ભાથો છે. તો બે વસ્તુ મનમાં આવે, કાં તો મન ડગે, ક્યાં મન બગડે. આપણું મન કોઈ વસ્તુમાં ક્યાં ચલિત થાય અને ક્યાં મનમાં બગાડ આવે માણસના. એટલે અમલ એટલે મેલ વગરનું અને અચલ એટલે અડગ. માણસનું મન ડગે નહીં. તો પહેલાં તો મનને નિર્મલ અને અડગ બનાવવું જોઈએ. આ લક્ષણ છે બધા કથાવાચકના. એનું મન ક્યાંય ડગવું ન જોઈએ, મન ક્યાંય આમ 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 ગંદુ ન થવું જોઈએ, મેલું ન થવું જોઈએ. એને અચલ અમલ કે મેલ વગરનું અને ચલાયમાન જે ન થાય. બાકી તો કળિયુગમાં તો આમ ગંગા સતી પણ ભજનવાણીમાં પાનબાઈને બતાવે છે કે મેરુ રે ડગે પણ જેના મન ન ડગે, ભાંગી પડે બ્રહ્માંડ, વિપત પડે તોય વણસે નહીં સોય હરિજન પરમાણ. એટલે માણસના મનને ડુંગરની ઉપમા આપી દીધી કે ડુંગર ડગે પણ એવો મહાપુરુષ, એવો અડગ ધીર પુરુષ હોય એનું મન ન ડગે અને કળિયુગ ડગાવી દે.
બિલકુલ સાચી વાત.
અટાણે કળિયુગ હે એક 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 થોડોક લાભનો ગળદો મળે ને, એવડો ગળદો તો મોટા મોટા સંતોના મન પણ ગોથા ખાય.
પ્રલોભનો એટલા થઈ ગયા. સાચી વાત.
કળિયુગના ચાર પ્રશ્નો છે, એ ચારના જવાબ ટૂંકમાં આખી વાત તો મહાભારતની લાંબી છે, આપણે એમાં નથી જવું, પણ ચાર પ્રશ્ન કળિયુગ યુધિષ્ઠિરને પૂછે.
જ્યારે હજી કળિયુગ આ ધરતી ઉપર થપાણો નહોતો, એનો વારો નહોતો, તાદરસ નહોતો થયો, પણ ગુપત હતો.
હા હા
એક ગાંધર્વ્યા કૂવામાં રહેતો હતો એ ગાંધર્વના રૂપમાં.
હા હમ
હજી દ્વાપરનો અંત આવવાનો બસ કળિયુગ બેસવાનો હતો ત્યારે તો પાંડવો હિમાલય જતા રહ્યા, આપણે બધાને ખબર છે.
બિલકુલ.
પણ હજી બેઠો નહોતો. પાંડવોની હયાતીમાં છેલ્લે છેલ્લે ધર્મરાજા જ્યારે આમ વનમાં જાય ને પછી ગાંધર્વીય કૂવે એક એક કરતાં ચારેય ભાઈઓ ટૂંકમાં વાત કરીએ, પાણી ભરવા જાય ને ગાંધર્વના રૂપમાં કળિયુગ પ્રગટ થાય ને ભીમને અર્જુન સહદેવ નકુલ ચારેયને પૂરી દીધા કે પાણી નહીં ભરવા દઉં. ચાર પ્રશ્નો પૂછ્યા ને ચાર દિશાઓમાં મોકલા ને ચાર દિશાઓની વાત ચારેય ભાઈઓએ કરી. એક ભાઈ પૂર્વ દિશામાં ગયો તો એનીએ કીધું કે ત્યાં તો એક કિલ્લા એકનો પાણો દળતો દળતો ગયો તો ડુંગરને ગોથા ખવડાવી દીધા ભીમ કે. તો કળિયુગ ગાંધર્વના રૂપમાં પૂછે કે એનો અર્થ કે અર્થને ખબર નથી, મેં તો જોયું એ કહું કે તો પાણી નહીં ભરાય. એને પૂર્યા. પછી અર્જુન આવ્યા, માટલું જોયું, પાણી ભરવા જાય, કળિયુગે મનાઈ કરી કે પાણી ભાઈ નહીં ભરવા દઉં, ગાંધર્વના રૂપમાં કૂવો મારો છે. ઘોડી લઈને તમે પશ્ચિમ દિશામાં એક ગાવ જાઓ અને નવીન વાત આવીને કરો અને એનો જવાબ આપો તો પાણી ભરાય. અર્જુન પશ્ચિમ દિશામાં એક ગાવ ગયા તો એની એક નવું દ્રશ્ય જોયું. એક કૂવો, એક કુંવારી કન્યા, અને કન્યા રમત કરે. એક ઘડો કૂવામાં હીચે, એ ઘડો ભરે, બાર ઘડા પડ્યા હોય એ બારમાં નાખે તો એક ઘડેથી બાર ઘડા ભરાઈ જાય. એ પાછા બારી બાર એકમાં નાખે એ એકને જ ભરાતો. ઘડા પણ બધા તવતવડ્યા હરખા જ. આ આ રમત જોઈને અર્જુન પાસે આવ્યા ને પૂછ્યું કે બેન તમે શું કરો? હા, હું તો આ રમત કર્યા કરું. એક ઘડો નાખું તો બારે બાર ભરાઈ જાય, પાછા બાર નાખું તો એક, કે એનો અર્થ કે એ મને ખબર નથી. અર્જુન પાસે આવ્યા, વાત કરી, જવાબ ન આપી શક્યા, એને પૂર્યા. સહદેવ આવ્યા, એને ઉત્તર દિશામાં મોકલ્યા ગાંધર્વે કે તમે આંટો મારે એવું ઘોડી લઈને નવીન વાત કીજો, એ પ્રમાણે આગળ આપણે વિચાર્યું. એ જ્યાં ઉત્તર દિશામાં એક ગાવ ગયા તો ત્યાં એને નવું દ્રશ્ય દીઠું. તરત વ્યાણેલી ગાય વાતડીને ધાવવા માંડી. સહદેવ જોશી વિચાર કરે કે આ તો બહુ નેવાના મોભી સડ્યા કહેવાય, કારણ કે વાસળી ગાયને ધાવે પણ ગાય વાસળીને ધાવવા માંડી. પાછા વેર્યા, વાત કરી, જવાબ ન આપી, એને પૂર્યા. નકુલ આવ્યા, નકુલને મોકલ્યા દક્ષિણ દિશામાં કળિયુગે. એ એક ગાવ ગયા તો ન્યા એને બધું એવું વાતાવરણ જોયું કે કાગડા ને હંસ ને બગલા ને બધા એક થાળીમાં ખાય, બેટી રોટીનો વ્યવહાર કરે.
એને પણ નવું લાગ્યું, હજી એવું કંઈ થતું નહોતું. તે એની વાત કરી છે, એને પીડા છેલ્લે ધર્મરાજા આવે, કુંતામાં મોકલે કે યુધિષ્ઠિર આપણે બે રહ્યા, ચારેય ગયા, પાણી ન આવ્યું. ધર્મરાજા કૃષ્ણ ભગવાનનું નામ લેતા લેતા આમ કુવા તરફ આવે, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. ત્યાં તો ધરતી માર્ગ આપતી જાય, ફૂલ જેવી થતી જાય. આવ્યા ધર્મરાજા, માટલું દીઠું, પાણી ભરવા જાય તો ગાંધર્વના રૂપમાં કળિયુગ પ્રગટ થયો, પણ પાહે ન આવી શક્યો. ધર્મરાજાના સત્યને લઈને થોડુંક દૂર રહીને કહેશ કે તમે કોણ? ત્યારે ધર્મરાજા કહેશ કે ભાઈ, આત્માની દ્રષ્ટિએ તો તું ને હું બે એક જ છે. આત્માને કોઈ જાતિ, વર્ણ, કુળ, ગોત્ર કાંઈ લાગુ પડતું નથી. આત્મા તો બધામાં એક જ જ્યોત છે, એક જ ભગવાનનો અંશ છે. પછી કોઈ વર્ણ હોય, કોઈ જાતિ હોય, કોઈ દુબળું હોય, કોઈ મિલકતવાળું હોય, આત્માને કાંઈ ફેર પડે નહીં. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર ચારેય જાતિનો આત્મા એક જ હોય. પણ ખોરીએથી મને પાંડુ પુત્ર યુધિષ્ઠિર બધા કહે. તો કળિયુગ ઓળખી ગયો કે છે કોક મહાપુરુષ, વાત માથેથી ઓળખાઈ ગયા, છે જાણકાર, જે સત્યવાદી. અને ધર્મરાજા પૂછે કે ભાઈ મારા ચારેય ભાઈઓ આ માટલું, ચારેય ભાઈઓના પગલાં પણ કૂવે આવ્યા કે હા, તમારા ચારેય ભાઈઓ એક કંદરામાં બંધ કર્યા અમે. કલિયુગ કે કે કેમ ભાઈ? કે મારા ચાર પ્રશ્નો એના જવાબ ન દીધા એટલે મેં કેદ કર્યા. કે બોલ ભાઈ તારા જવાબ. ધર્મરાજા કે એટલે કળિયુગ કેસ કે તમારા ભાઈ ભીમને મેં પૂર્વ દિશામાં મોકલ્યો, ઉગમણી દિશામાં ઘોડી લઈને એક ગાવ ગયો તો એને આ દ્રશ્ય દીઠું કે કિલ્લા એકનો કાકરો દડતો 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 ડુંગરને ગોથા ખવડાવે, અને મેં એનો જવાબ માગ્યો તો ન દઈ ગયા. ત્યારે ધર્મરાજા કેસ પેલી જ વાત માંડે અહીંયા કે ભાઈ આગળ એવો કલયુગ આવ્યો છે, કલયુગને આગળ જ,
હા હા,
કલયુગને ખબર નથી, કલયુગને ખબર નથી, કલયુગને આગળ જ ધર્મરાજા કે કે અટાણે તો સારું છે, પણ આગળ એવો કલયુગ આવી છે કે થોડોક લાભનો ગળદો મળી છે ને તો મોટા મોટા સંતોના મન ગોથા ખાય, અને સંતોના મન ગોથા ખાઈ ડુંગરે જ ગોથા ખાધા.
સાચી વાત.
કળિયુગ વિચાર કરે કે આ તો મારે કરવું, મારું આગળ ભાગવા માંડ્યા.
હા,
સાચી વાત છે. અરથી જ નીકળ્યો, ભીમને કાઢ્યા. અને પછી બીજા બીજા નંબરમાં કહે કે તમારા ભાઈ અર્જુનને મેં પશ્ચિમ દિશામાં મોકલ્યો ઘોડી લઈને, તો એ પશ્ચિમ દિશામાં ગયો, એને આવીને કીધું કે એકથી બાર ને બારથી એક ન ભરાણો ઘડો, એનો અર્થ. ત્યારે ધર્મરાજા કહે કે આગળ એવો કલયુગ આવી છે કે એક મા બાપ હોય, દસ બાર સંતાનો હોય તો એને પૂર્ણ કરી દે, પણ એ બારી સંતાનો મળી અને એક મા બાપને પૂરા નહીં કરે.
વાહ,
પૂરાનો અર્થ એ કે સંતોષ નહીં પમાડી શકે.
સાચવી નહીં હે.
હાંસવે તો બધા ખવડાવે, બધા ભેરા રાખે, પણ સંતાનો તરફથી પૂરી તૃપ્તતા કળિયુગમાં ન હોય કોઈને અમીરભાઈ.
હા, બિલકુલ,
બધાને ક્યાંક ને ક્યાંક અતૃપ્તતા તો હોય જ, પૂરેપૂરો સંતોષ ન પમાડી શકે.
સો ટકા
અને એક મા બાપે જે જે દુઃખ વેઠીને પણ એ બધાને ભણાવ્યા ગણાવ્યા, બધાને તૃપ્ત કર્યા, બધાને બહુ આનંદ અપાવ્યો, એવો આનંદ ન અપાવી શકે. એ એકથી બાર ભરાણા ને બારથી એક અર્જુનને મોકળો કર્યો. પછી કીધું કે તમારા ભાઈને ઉત્તર દિશામાં સહદેવને મોકલ્યા, તો એની આવીને કીધું કે તરત વિયાણેલી ગાય વાસળીને ધાવવા માંડી. ત્યારે ધર્મરાજા કહે કે આગળ કલિયુગ એવું આવી છે કે દીકરીને પૈસે બાપ પરિણી છે, એવું હડાબીડ કલિયુગ આગળ આવી છે કે સંતાનોને રૂપિયા મા બાપ પોતાના લગ્ન કરીએ એ વાસળીને ગાય ધાવી કહેવાય, એને મોકળા કર્યા. અને પછી કહે છે કે તમારા નાના ભાઈને મેં દક્ષિણમાં મોકલો, તો એની આમ આ રીતે વાત કરી, કાગડા ને બગલા ને હંસલા ને એ ભેરા જમે ને બેટી રોટીનો વ્યવહાર કરે ને. ત્યારે ધર્મરાજા કહે કે આગળ કલિયુગ એવો આવી છે એક થાળીમાં, અને અટાણે એક પ્યાલે વરણ અઢાર, એવું પણ આપણે આમ આમ ભજન વાણી પણ કહે ને કે આમ તમે આથી આગળ જાઓ તો એક જ પ્યાલામાં હોય ને, આ હોય, બાકી ક્યાં કંઈ છે?
બિલકુલ બિલકુલ.
જાતિ વરણ ભેદ આમ કાંઈ છે નહીં ને. આમ આપણે ખોટા અડીને અભડાઈએ, ખોટા ખોટા તંગો કરીએ, ખોટા ખોટા એવા કરીએ, બાકી એટલે સંતોનું મન અડગ હોય.
હમ વસ્તુ એક જ થાય છે કે જે હજારો વર્ષ પૂર્વે જે આગમવાણી ધર્મરાજા ભાખીને ગયા હે, આજે એ જ વર્તમાનમાં હું અને તમે જીવી રહ્યા છે ખરેખર.
ઓહો, હા હા, બરોબર છે.
અને આવા વડીલો વાતો મેં તમને જેમ વચ્ચે જ કીધું કે કદાચ અઠવાડિયું રોકાઈ જવું પડે, પરંતુ કહેવાનો મતલબ એટલો જ કે ત્રણ ચોપડી ભણેલા દાદા આજે ચાર ચાર પેઢીથી રામ નામનો અલેખ જગાવ્યો છે, રામાયણના પાઠ કરે છે અને ના માત્ર પોતા ઘર પોતાના ઘર પૂરતા પરંતુ બીજા લોકો સુધી પણ આ રામ નામની વાત પહોંચાડી અને પોતે જે એક સંદેશ છે, પ્રભુ શ્રી રામનો સંદેશ છે, તે બીજા લોકો સુધી પહોંચાડવાની ખૂબ સરસ મજાની કોશિશ પણ કરે છે. દાદા, કાર્યક્રમના અંત ભાગમાં આપણી પાસે સમયનો અભાવ હોય, ટૂંકા સમયમાં ઘણું બધું કહી દેવાનું, પરંતુ આજકાલના જુવાનિયા ખાસ કરીને થોડું ઘણું મારા જેવા થોડીક ચાર ચોપડી ભણ્યા હોય એ ભગવાનથી પ્રભુથી વિમુખ થતો જાય છે માણસ, દૂર ભાગતો જાય છે.
હા હા, હા હા ઓહો હા
એને બે શબ્દોમાં કંઈક સંદેશ આપવો હોય તો હું આપશું?
હા હા તો વિદ્યા છે એ ભગવાનને પ્રાપ્ત કરવા માટેનું એક સાધન છે.
બિલકુલ,
અને વિદ્યા ભેરી જો વિનય ન આવે ને તો તમે કીધું એવું જ થાય.
હા
વિદ્યા બીનું વિવેક ઉપજાય શ્રમ ફલ પઢે. કારણ કે અમારા પાસે તો રામાયણ સિવાય કંઈ છે નહીં ભાઈ.
છે, બિલકુલ
અમે તો રામાયણમાં જઈએ તો જ થાય.
બિલકુલ
રામાયણ ડગલે ને પગલે અમને મદદગાર છે.
બિલકુલ
એક એક સોપાઈ અને બધી લગભગ કંઠે બાપાને એની કૃપાથી દાદાની લગભગ ગમે એ કાંડમાંથી ગમે એ પ્રસંગ એની કૃપાથી ઉપાડી હગીએ.
બિલકુલ,
એટલે અરણ્ય કાંડમાં લક્ષ્મણજી જે આમ શૂર્પણખાને બતાવે આ વસ્તુ કે વિદ્યા ભણી પણ વિવેક ન આવ્યો તો તો એનું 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 ફળ શું કે મહેનત.
હા બિલકુલ,
વિદ્યા બીનું વિનય ઉપજાય તો શ્રમફલ પઢે કીએ અરૂપાય. વિદ્યા પ્રાપ્ત કરવાનું ફળ ખાલી મહેનત, કાંઈ નહીં. વિદ્યા ભેરી વિનય જોઈએ. માટે હું તારી લાયક ને લક્ષ્મણ તો એમ કે આખો સંદર્ભ જુદો છે, પણ અહીંયા તમે કીધું એ વાત લાગુ પડે કે બહુ ભણે પણ વિનય ન આવે, અભિમાન આવે, યુગના પ્રમાણમાં આવેશ આવે, તો એ વિદ્યા એ ભણતર ક્યાંક એનું ફળ મહેનત જ, કાંઈ તાત્પર્ય ન મળે, કાંઈ જીવનની સાર્થકતા આપણા હાથમાં એની આવે નહીં.
હા બિલકુલ
તો કાંઈ આવડ્યું હોય તો એનું ફળ નમ્રતા, એનું ફળ વિનય છે, એનું ફળ ઝૂકી જવું. કારણ કે આ ઝાડવામાં પણ ફળ આવે એટલે ઝૂકી જાય.
બિલકુલ
ત્યારે ઝાડવું સફળ કહેવાય, ત્યારે એ ફળીભૂત થયું કહેવાય. ત્યારે એ ફળ કોઈ ખાય તો કોઈને સ્વાદ આવે, કોઈને તૃપ્તિ થાય, કોઈને મીઠું લાગે, કોઈને ભાવે, કોઈને આરામ મળે, કોઈને વિશ્રામ મળે. તો એ વિદ્યા આપણે માટે પણ ફળ છે.
બિલકુલ
વિદ્યા ભાર નથી, વિદ્યા શ્રમ નહીં, પણ વિદ્યાનું ફળ પણ ઝૂકવું. નમીને હાલે સોય સંત છે એવું પણ વાણી આપણી બતાવે. તો આજકાલના જવાનિયાને રામચરિત માનસની જરૂર છે એમ કહી શકું તમારે આગળ.
બિલકુલ.
રામાયણની જરૂર છે.
ખૂબ સરસ મજાને જે કાંઈ પણ સારી વાતો છે, સારો સંદેશ છે, આપ સુધી પહોંચાડવાની એક નાનકડી કોશિશ કરી છે. અને ખાસ કરી તમે કોમેન્ટમાં તમને અમારા વિડીયા કેવા લાગે છે, દાદાની વાણી તમને કેવી લાગી અને ભગવાન શ્રી રામના નામ ઉપર તેઓ જે આટલા વર્ષોથી મહેનત કરે છે એમને આપણે ભગવાન પાસે એવી પ્રાર્થના કરશું આવનારી પેઢી એટલે કે પાંચમી પેઢીએ પણ આજે રામ નામનો જે જે અલેખ છે તે ચાલુ રહીએ, શીલો ચાલુ રહીએ.
હા બસ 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 એ જ માગણી. ઓહો ચાલુ રહીએ, શીલો ચાલુ રહીએ બસ.
અને આપણી કહેવત છે ને કે થાતા હોય ને થાય, અને આવું જ થતું રહીએ એવી આપણે ભગવાન પાસે પ્રાર્થના કરશું.
હા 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 થાય. હા બસ.
ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય સિયારામ.
જય ભારત, જય સિયારામ, જય સિયા.